ત્યારબાદ લઘુમતી મોરચામાંથી
એક મિનિટ, એક મિનિટ, આવી જાઓ ને.
હા, હવે આપણે આપણા કાર્યક્રમને આગળ વધારશું અને આ લોકસભા બેઠકના આપણા ઉમેદવાર શ્રી પૃથ્વીભાઈ મકવાણા સાહેબ આપણને માર્ગદર્શન
અને સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિના સન્માનીય પ્રમુખ હમણાં ડૉક્ટર સાહેબે વાત કરી એમ વિધાનસભાની અંદર અત્યારે જેમ અમે બેઠા છીએ એમ પાંચે પાંચ વર્ષ એક બેન્ચ ઉપર બેસી અને વિસ્તારના પ્રશ્નો માટે લડ્યા છીએ એવા સન્માનીય નૌશાદભાઈ, દિલગીરી વ્યક્ત કરું છું. થોડુંક દૂરથી આવવું પડે છે, વચ્ચે કોઈનો ફોન આવે કે પેલું કરવું પડે, મળવું પડે તો ઊભું રહેવું પડે છે, એટલે ટાઈમ ટેબલ સાચવવાનો ઘણો બધો પ્રયત્ન કરીએ છતાં કંઈક ને કંઈક આગળ પાછળ થઈ જાય છે. આપ સૌએ ચર્ચા કરી લીધી હશે. આવનારા દિવસોની અંદર આ વિધાનસભાની સીટ ઉપર જીતવા માટે કેવી રીતે પ્લાનિંગ કરી શકાય, લોકોની વચ્ચે કઈ વાત લઈને જવું, એનું સંકલન જો અહીંયા સાથે બેસીને કરી લઈએ તો આ વખતે પહેલી વખત એવો માહોલ બની રહ્યો છે કે આ વખતની ચૂંટણી જે છે એ ભાજપ અને કોંગ્રેસની વચ્ચેની ચૂંટણી કરતાં વધારે તો આ વખતની જે ચૂંટણી છે એ ચૂંટણી પ્રજા અને નેતાઓ વચ્ચેની ચૂંટણી છે. એક બાજુ દેશભરની પ્રજા છે અને બીજી બાજુ દેશભરની જુદી જુદી પાર્ટીઓમાંથી કોઈકને ખરીદીને, કોઈકને દબાવીને, કોઈકને ધમકાવીને, કોઈકને લલચાવીને, કોઈકને નાના મોટા કામ કોન્ટ્રાક્ટ આપીને.
એમાં લ્યો બધા અને
અને વસરામભાઈ પરમાર, ડોક્ટર વસરામભાઈ પરમાર, પ્રદેશ અનુસૂચિત જાતિના આપણા મહામંત્રી છે.
ચાલો ચાલુ જ છે. વિજય ભવ સાહેબ.
લો ભલું ભાઈ આપે.
લડાવશે ને એ દિવસે ભારતમાંથી ભ્રષ્ટાચાર દૂર થઈ જવાનો છે. બધા જ ભ્રષ્ટાચારના મૂળમાં છે ને આ ચૂંટણીઓ પાછળનો ખર્ચ છે.